પણ આવી ગયો.
આવી ગયો.
હા બુઆજી, આવી જવા છે એમ? કોઈ વાંધો નહીં, બધી તૈયારી છે જ હોય તો. અરે તમે આવો, બળી ધૂમથી તમારું સ્વાગત કરવું છે. આવો તમે તાર. પણ આપણે એક વાર દુઃખ કાઢવાનું છે હાર્યું હો. હોય.
અંદર ફૂલ લાવવાનો કોઈ ટોટો જ નહીં રાખ્યો.
હા આવો. નહીં ભોજ આ ભેળો
એ બીલા, એ ઉપર આઈ ફૂલ આવે છે લઈ તું લઈ જા.
મેળો કડા ભોળો.
આઈ
હા ભોજ આ ઘઉં છે જા. અગરબત્તી લાવો બે અગરબત્તી.
અગરબત્તી લાઈટ નહીં લાવી તમે?
હા પેટી અગરબત્તી.
શું તમારે કરો તો તમે કરત નહીં કરતા?
હા કરું તો લાવો ને.
તે કરત નહીં કરતા કે બધી અગરબત્તી બધી માતા હું કરું ખબર છે ને?
હા તો લેતા આવો.
તમારે કરત તો મન છે ખબર રંગુબા તમે તો કરો.
આળિયા પડી લાવો આળિયા.
આળ્યું કેટલા છે?
હવે તમને આળિયું બતાવો, જો તો છે આળિયું જો.
બાર પાડ બાર બાર પાડી બાર કેટલી બે ચાલ છે ને?
ઓય બાય બાય ઓય ઓય નવ.
એ હા
હમ હા બેટા ફર ફર કર્યા આગળ બાદ બે ભો જાય મસ્તમાં લપ લપ ના થતા કોઈ.
હા
શું કીધું?
કો હતો ને હું તો સડી જાય પેલું.
ઓ બે હવાન થઈ નહીં ચડી જવાનું. દુઃખ તમારે ભૂત તમે જોવા છે, અમે જોવા છે. દુઃખ તમારે કાઢવાનું છે, મારે કાઢવાનું છે.
લા તમે જોઈ તમે પણ ગણવાય નતા રહ્યા, ઉડી હેડ્યા હતા.
હારું બે હવે હડો પંચાયત નહીં કર્યો વધારે બે બે જઈએ તમે પેલા બસ. હમ
કોબળો લાવો હવે.
તમારે શું કર્યું કોબળી? એ ભૂલ ભૂલ લઈને આવતી છે એ ધૂંધી રહ્યો.
ધૂળ તો ધૂળવાની જ હોય એવું છે એમ.
હા પણ ગુજરાત તો ગાલા છે રાયા અગરબત્તી.
હા લાઈ લાઈ
પેટી તો તમે એકને એક કોમ બિહાર આ પેટી લેતા આવો.
પેલા પેટીને ડાયરેક્ટ ગેસ પર હળગાઈને લાવું.
હા પેટી નહીં લે તો.
પેટી નહીં ગોતી ગોતી પણ દળી ના ગેસ પર હળગાવ ચાલ છે ને?
અરે પણ આ
એટલે ગડું ગડું તાર ના પહેરાય, ભોજ પહેરાય તો
એટલે હોય રે, હું તો ભૂલી ગયો.
આ ગોડા ગોડા પણ ભૂત જ બીવડાવ્યું કે જો હરકા તમે
ન તો કોઈ બહાર હતી બે પણ ના કરી તું તું
પેલો આયો આયો આયો.
આ ભોજ આવે જો ને ખબર તો ઘણા.
એટલે પણ આ તો પેલો પ્યારથી બીવરાવો હો કે પણ
હા તમે અરે પણ મેં હમણાં પાટમાં જ નાખે કરે છે ભોજ બોલજી.
લે આ તારી
આનું તો લોકેશન છે, મને લાગે આજ છે લોકેશન. પણ આ તો લાગ્યું આમ છે બધું, કોઈ દેખાતું નહીં. ભૂવા આયા પણ તોય મારા બેટા છે ઘરમાં બધા બીવાય છે યાર, એટલે બોલતા જ ના પણ એવું બીવાતા બીવાતા. ઓહો, મને જો બધું તૈયારી કરી પણ દેખાતો જ નહીં કે.
એ બુવાજી બુવાજી એક રહેજો, એક રહેજો.
આઈ ગયા.
હા તમારે સ્વાગત કરવાનું એટલે રહેજો.
આ ઉભો હાડ.
રંગુબા બુવાજી આવી ગયા, ફટાફટ આવજો.
ના આવી ગયો. આવો ભુવાજી આવો, આવો ભુવાજી આવો.
હા
આવો લેટ પડ્યા તમે?
હા
હે
ચલે ના આયા.
હા જો સેન સેન પડતા તારી પકડો.
એ એ બધું શું છે? પકડું પકડો કે
આ પકડો. હા જો સેન પડતા તારી.
હા, તમારા ઘરે પણ પેલા તો
હડો ભુવાજી.
એ ભુવાના ચરણેથી ભૂત ભગયા હે. આગળ હેડો કે
અરે
તો ગીત ગાવાની મજા જ ના આવી.
ભુવાજી, જો ભુવાજી, બધી તૈયારી છે, બરાબર છે?
હા, રેડી Ready ready.
Sorry હાર સોરી, પેણે બે તો તમે લઈ લો.
હા, તમારા વાત છે.
હા, ઓય બધા આપણે.
હવે તને શું થાય? તમે ભોજી ને લાય, એના હાલ ભોજ ને લાય.
હા, બે
ગાડ આવે ગાડ.
ભુવાજી
આપણે લાગે બાપો આપતા છે
હા,
કઈ ઊભા થો, ઊભા થો તમે જરાક દોના.
લો પેલા ઊભા થઈ જલો.
ઓમ તું નજર મારજે તો તમને કોઈ દેખાય છે?
રંગુભા.
હા હા, તાવ ઓર કરી નાખો ઘડીકમાં.
હા
આપણે થઈ તો દેખાઈ ગયો હવે.
હા, એમ.
એ રંગુભાઉ, એ
હાવ,
હા,
રંગ, મને તો કોઈ દેખાણું નહીં, પેલી પાઇપ ફાડી ગયેલી દેખાણી છે.
એ પાઇપ નહીં કહેતા, એ શું કીધું ખબર પડે છે?
તમે બે આમ કરી આલો હવે.
હા, વોળ કરવાનું છે, બેહો. જો ભુવાજી, હું તમને શું કહું ખબર છે?
હા, બોલો હેડો.
એ
જો
એટલે પુવાજી કોઈ ખખડા છે ને?
કોઈ ના આવે, ભુવાજી આવી ગયા હવે તો.
એટલે કોઈ ખખડા ને?
અરે ભુવાજી ભાઈ બેઠા, તું બીવાય ના ચાલે હવે.
એટલે કોઈ ખખડા છે ને?
જો ભુવાજી, પેલી અગરબત્તી લાવજો પેલા.
હા, બસ બસ. તમારા તમે સ્વાગત જબર કર્યું હો ભુવાનું, સ્વાગત જોરદાર કર્યું ભુવાન.
હા એમ તમે જ્યાં છે એ કોઈ તમારે સ્વાગત નહીં કરી આવું તો.
હા, તમારું દુઃખ તો અમે ના અમુક કરી, અમુક ના કરી, બધું તો સાચી વાત
ચલ પેલી પેલી
એ
તમારી.
અગરબત્તી લાવ.
પડી જાય માથાને કાયા પે
આ ભુવાજી આમ કરજો.
આ તમે આટલું સ્વાગત કર્યું હે, પણ તમારું દુઃખ હું ગાડી નાખશું ફાટ લઈ સપટી હમણે.
હા એમ જો આ કરો તમારે.
ન તાણે
દોણો બોણો લઈ લો. એ લાઈટ એને કે મારે હવારની લાઈટ નથી.
એ તો તા લાઈટે આપણે ઘડીકમાં આયા, પણ મેં લાઈટ આવી ને હવે તમારે ફાટ લઈને તમારે દુખે જતું રહે હતા એકે ફેરે.
હવ
એમ આ અગરબત્તી લાવી દો ભુવાજી, કરો હોય.
હા, બસ આગળ લાવી દીધી બસ. અમે તો ફૂલ ફૂલ જબર સ્વાગત કર્યું મારું.
હે
આખા જ મહેનત લેવા બધા
હા
સ્વાગત તો કર્યું છે બુવાજી, પણ અમારું સ્વાગત ભૂતે કરી નાખ્યું છે.
હા, ચાની
જો ભુવાજી, જો
ઓહો, રાતે તો ગોમડો લેવરાય કે ગોમડો લેવરાય વાત છોડી લો.
અને એ ભુવાજી, મારે પેલું પાઠમાં જોજે થોડું, મારું મોસો કોક ચોરી ગયું છે. એ ભૂત આઈ તાણે.
મારી વાત સાંભળો, તમે બખાડ મેલો, ભુવાજી બધું કરી છીએ.
આ રઘુબા મોસા બધું.
હું શું કહું તમને ખબર હે?
હા, બોલો બોલો.
તમારે જો માતા હોય તો કહેજો, જે તમને દેખાય તમે કહેજો, બરાબર?
હા હા હા, બધું કરી આલ નક્કી.
શું કીધું?
હા
માતા હોય તો એ કેમ કે બેહવાનું તો બેહારવી છે આપણે, બરાબર છે?
હા હા હા
જે કે એને આલું છે, કોઈની વળગી હોય તો આલું છે, પણ આ બીવરાવે છે ચીવ એ મને નક્કી કરી
હા,
હા,
આલો તમે, બરાબર?
હારું હારું, એ હારું હારું. આ તો
શું કીધું?
તો જો જો ફટાફટ ભુવાજી.
નક્કી નક્કી બસ હું જોઈ લીધું.
બસમાં ના બોલતા કોઈ.
હા,
થઈ ગયું, આપણે દોડાઈ ગયો. માતા રજા લીધી.
હા, હવે આ લીધી
હવે તમારે મને જે હોય કોઈ પણ સોખો પછી મૂકો હડો.
જો રાતે આ પોણા જ મજા હોય એટલે એને કે શું થયું, ઉઠ ટકા હું બહાર ઢોરણ વાર રાખીને બેઠો હતો, તાપતો હતો, તાપણી કરી એટલે આઈને ઉલળી માર માથે પડ્યા, બરાબર?
બોલો હવે. હા, કોણ કોણ જ ગયા હતા? હા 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 હા.
જ્યાં પડ્યા એટલે મેં કીધું શું થયું લ્યા? કે મારું બેટું મન તો કે ભૂત હોય પડ્યું.
દેખાડું તારે?
ના ના, બા શેતડો નહીં રહ્યો.
હા
એટલે અમે ક્ષેત્રમાં જાય વડાકા રહ્યો.
હા,
ભુવાજી નહીં પાડ્યો.
એ શેતડો ઓમ થતો, ઓમ ઊંધો થાય, ઓમ સીધો થાય ને અને ફટ ફટ ડાળા ભાગતો હતો.
એવું હતું.
હા, પછી આ અરે વાહો જ્યાં તા કે એ એવાને કે મેં રૂબરૂ જોયું.
એ તો ખબર પડી ગઈ મને. બીજું કોણ? હા હા,
રૂબરૂ જોયું.
એટલે રૂબરૂ શું જોયું?
મોસો
કાળું મેં હતું.
કારું બેસતો હતું, પણ શું હતું?
ભૂત ભૂત.
અને પછી તમે ખાટલાની વાત થતી શું?
અને આ શું ભુવાજી, મારે ખાટલો ને કોબેલ લઈ ગયું છે એવા ખબર ને જોજો તમે.
એ તો મને એવું જ લાગે ભૂત જ લઈ ગયું ઊંઘવા હારું એને.
એ ભૂત ઊંઘી.
પેલા ભુવાજી પાણી પાવો,
અરે એ ઊંઘે છે, પણ તમે નહીં ઊંઘતા?
ઓય બિલાઈ
પાણી પાવો થોડું લાયતા.
ના પણ હવે તો તૈયાર કરો બધું હવે.
બીવા તો થયો.
ના
એ ભુવાજી પાણી પાવો, લોટો પટા ધરે.
ના, એ ચમ ભૂલી જાય છે? પાણી પાવાનું આજુબાજુ ભુવાજી.
ના ના, કોઈ ભૂવો પાછું પાણી હવે.
હા, આવી ગયો 2 મિનિટમાં લઈ.
પેલો બાટલો ભરીને મિલે મોસે.
હાલ આવજો રહો. તઈ જોતો હેડો, નક્કી કરો શું આવે છે.
હવે મારા બેટા નેણા થોડાક નહીં.
ના
હવે આવા પાછા.
હા હા,
ભુવાજી તમને લાગ્યા બાટલો અને બાટલામાં જે હોય ને એને પૂરો કરો અને પછી ખોજી કાઢો.
બાટલામાં તો ના પુરાય,
હા, બાટલા ઉતરવું છે.
લે લે, 2.5 લીટર નો, 2.5 લીટર નો લાયો.
પાણી પીવા પડતા એમ પેલું.
પણ આ તો બાટલો ને બાટલો લોટો નતો.
હા
પણ ભૂતે હવે પૂરવાનું છે બાબા.
હા
ના ના
આવું ઓમાં પુરાય?
હા, એ તો એને ખબર નહીં પડતી, ઓછી પડે એટલે બીવા છે ને બીવા નાખી.
બુવાજી કોણ? એ બુવાજી,
હા બોલો.
લાવ
આ શું કયો વધ્યો છે?
એ દોઢ છે દોઢ
દોઢ બાજુ તો. હા બસ દોઢ જોતો જ તો આપણે.
એમ.
હવ હા
હવે શું છે અમને નક્કી કરજો.
આવે દેવા થોડું પવન આવવા દેવો, પવન આવવા દેવો.
બસ. હા હા હા, કોણ
એ વિચારે બુવાજી.
રંગુભાઈ વાત કહું, તમારા આમ કાઠું છે.
હા હા, શું પાછું છે એટલે?
આ જે છે એ ખતરનાક છે.
હા, એવું છે,
હા, પણ એ ખતરનાક છે, પણ હું એનથી ખતરનાક છું.
એવું છે. એ તો અમારે વિશ્વાસ છે,
તારે
વાહ વાહ વાહ.
વિશ્વાસ છે તો મને.
અને હું શું કહું, એ ખતરનાક છે તો હું એનથી ખતરનાક છું.
હા,
અને હું ચિયો વિદેશનો કુવો છું. અને મારી માતા કોણ છે તમને ખબર છે?
બોબડી બોબડીમાં
બોબડીમાં
હા ઉર્મિમા. હા રે
આવી ગયો છે ને.
રંગુબા
હવે જો ભુવાજી તન કુમું. હા હા હા, હોય એ તો બોબડીમાં કેવું પડે બધા.
બોબડીમાં ના થાય. એ ડોશી છે ને, એ ડોશી તો ના આવે બોબડીમાં. બોબડીમાં અને બોબડીમાં ના કે બોબડી કહેવાય ને, બોબડીમાં ના કહેવાય.
ના ના, એ તો ચાલે.
માં કહેવાય, એ તો માં જ હોય ભાઈ.
હા, એ તો દેવ થઈ ગયા હવે.
ઓકે તો રઘુબા કાકા તમે
હા હા,
કાકા નહીં કરવું
કરો તમે બગાડતો દે હલો.
રેગડી કાઢ કેવું
હા ગો ગો લાગે.
ના ના, મારા પેલા ભૂવો દે તો રેકડી કરી દે પેલું કહી જાય તમને.
હા વાહ ચાલે, તમે બગાડ ખાલી.
હા બસ, તમે હાલ વગાડો નહીં, હાલ મેલજો એના હોય.
એમ તો નહીં આવતો.
માતા લાવવી પડશે પેલા તો.
હા,
હા, એ વાત
તમે બગાડો તો માતા લાવવી પડશે.
એવું છે. હા, લાવો લાવો હેડો.
ભુવાજી ટાટા આવે છે જ્યો.
ના ના, ટાઈટ નહીં આવતી હોય તો હવે માતા આવશે ને.
ઓઢી એટલે કીધું.
હા
તે માતા તો આપણે ઓઢવું પડે. હા, બોબડી માતા છે તો ખતરનાક માતા છે મારે.
હા
હા, કલર વગા રેગડી ગાજો મસ્ત તો કાકા કરવાઈ.
એ બોબડી માં તમે આવો, અમને દર્શન કરાવો.
હા, ધ્યાન જુઓ, ફૂલે ફૂલ થઈ ગયા.
બાપા
ભલે આઈ માં ભલે.
એ કરવાઈ તમે હોબરજો, બોબડી માતા બોલે છે.
હા ભુવાજી, હા હા, આશીર્વાદ તો આલો.
આશીર્વાદ આલે, આશીર્વાદ.
આ ભુવાજી દુઃખ મટાડવા કે અમુ દુઃખ કરવા આયા છે?
કરવાઈ તમે હોબરો,
હા વાપરી ભુવાજી તમે.
હબળો ભૂત કી
તમે મોસામાં ઊંઝ્યા તા ને મોસા ઉપર સડી ગયું તું ભાઈ
હા વાત હાચી ભુવાજી, વાત હાચી.
હતો, અને ઉપર હતી કાઢી ઓઢને ઓઢવા એને
હા હાચી હાચી. હા ઓ કાળું મેચ હતું.
હતો કે નહીં?
ઓ હતો હતું ભુવાજી.
હા હા હા.
હાસુ હાસુ બોબડી માના પડસા પણ પાર થઈ બોબડી માના.
એ બિલ્લા તું હોબરજે, તારી વાત કરું. 9 વાગ્યાનો સમય હતો.
બિલ્લા આશીર્વાદ કરજે.
બિલ્લા વાપરો છે?
હા હા, વાપરું તો છું.
એ તારા હાથમાં હતો પાવડો ને તું આવતો તો ગીત ગાતો ગાતો પણ બારિયા ઉપર પથરા ઉછળ્યા. બિલ્લા બિલ્લા પણ
અલ્યા તારી
હા
બધાનો સામનો કરો.
પેલા ને લાગે તાળી આવી જ છે.
એ બિલ્લા વાપરો છે?
ભુવાજી હવે શું કરશે તો આ દુઃખ મટશે?
રંગુબા રંગુબા વાપરો, બધાનો સામનો હું કરશું, પણ હું કોઈ એટલું કરશો જો હું દુઃખ કાઢું અને મારે તમને ખબર હશે છે ખબર શું છે?
હા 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 હા. ઓય શું કરવાનું તમને ખબરમાં?
હા
તમને કેમ બોલાય મીએ?
તો અમને ખબર હોય તો અમે ના કહો.
હા
તો વાપરો રંગુબા કરવાઈ
હા,
હા,
બિલ્લા, તમારે જો ઈ શું છે ખબર હે?
હા
ખતરનાક છે, હું નોમ નહીં લઉં પણ ખતરનાક છે.
એવું છે એમ? અમારે નામ નહીં લેવા, અમારે દુઃખ મટાડવું છે.
માતા છે કે ભૂત છે? કે
એ હું નહીં કહું તમને, પણ એને હું તમારા આ બાધા આલું કે હાથી તું કાઢીને જ જો,
કાઢી દે કાઢી.
ના ના, દુઃખ હાથથી કાઢીને જ જવાનું છે તમારે.
દુઃખ કાઢીને જવાનું હોય.
હોય મારે બુવાજી ખબર નહીં, ફૂલ બધે પડે પડે એક વાત કરો પેલા, એટલે કોક દોઢ આવે ને તો ખબર પડે મને.
તમને એમની જવા દો.
હા, તો વાત એ બે હે.
હા છે દોઢ ભાઈ હો, તમારું દુઃખ જતું રહે, કાઢીને જ જાઓ.
હા હા, એમ
હવે માતા મારી ઉમરી માતા આ દીધો.
રંગુબા એક રેડી કરું ભાઈ.
એમ ના રેગડી નહીં કરી ભુવાજી કયો હબળો આપણે ખાલી.
ના ના રેડી કાઢો, રેડી કાઢો, હવે રેડી કાઢ તું અત્યારે કરો, હું રેડી ઓપરેશન બોબડી માતા.
એ બુઆજી તમે ફટાફટ સોખવટ કરો નકે હવે ઢાઢ ચડી છે.
હા હા રેડી થાય છે.
બોલો બુઆજી, હવે શું કરવું છે?
હા, હું કોઈ એમ કરો તમે.
હા,
તમે કેટલા જણા પીવાના, કેટલા જણા હો?
અમે ત્રણે ત્રણ.
તમે તઈ તઈ પીવાના હતા?
તો હું તો વન હંગાત જીત્યો છે, બતાવો. એટલે અરે મને હંગાત લઈને જાય, મને બીવરાયો.
તો તમારે કહેવા ભૂલી જાઓ તો હું તમારો ફેર ઇતિહાસ કહું કે ના કહું?
હા, ના તમે કીધું આવી ગયા. હા, શું છે બધું?
હા, શું છે?
હા, શું છે?
હારું તો હારો.
હા,
હું તને કરો હારો. તમે આ ત્રણ જણા લાઈનમાં બેહો.
હા, હા,
આ હું આ તમારું દુઃખ કાઢું હાડો. એ માં કુલડી માતા. હા ભાઈ છે હાડો.
હા,
ચલો
હવે
તમે ત્રણે ત્રણ લાઈનમાં બેહો હવે.
હા,
હું તમારું દુઃખ કાઢું અને હું તમને શું કહું, વાપરો પેલા.
નવું લાઈનમાં.
હા,
અને મારે હેડવાન ડેમ ખબર તો છે?
એ તો ખબર છે, પણ એમ નહીં કહેતો.
હા, બોલો.
તમે પેલા નક્કી કરો કે ભૂત છે કે કોઈ ટાળો કરવાનો છે કે ના, પેલું નક્કી કરો તમે.
પાંચ હું તમને કહું, તમે એવું જ છે.
હોય
ઓ બુવાજી, ઓ
તો અમને ખબર પડે ને કે બીવા બીવા કરશી ફેર. આ તો દુઃખ મટાડી જ જવાનું છે પાછું છે.
હા હા છે છે. એટલે તમારે કોઈને શું છે ખબર છે?
હા
તમારે જૂનાનું જૂનાનું એક ફરજ છે ગમે તે, એટલે ભૂત જ છે ગણવો તો.
હા, એવું છે એમ?
એ બીવડાવે, બીજું કોઈ નહીં.
પાછું હાસું કહેજો બુવાજી, નકે તેમ કહેજો આજ મેં તમને બોલાયા છે બરાબર.
હાસુ હાસુ ફાઈનલ. હા,
એટલે હારા બે મારા પાસ મને ઓકળે ના એમ કે આ તો ભુવા તમે આટલા બધા ભાઈ લાયા મોટા બધા ભુવા, અને દુઃખ ના માટે શું કરશો?
ના ના, આ દુઃખ તમારે મટી જાય. જો આ તમારા હાથમાં આલુ લો, જો આ દુઃખ તમારે નખ ભર્યું નહીં થાય વળી લો.
હા, લાવ.
આ હા આ મુગડી માતા આલી બેન તમે જો બરો.
હા
અને કણ કહું પડે કહેતા હોય તો કહું પડે કણ.
હા, ના વેણ નથી હો બુવાજી, વધાવ થઈ ગયો છે.
હા, શું કહું?
હા, વધાવો છે, વધાવો.
બુવાજી
લો ફેર મેં કહું.
હા લ્યો બુવાજી, ખતરનાક છે.
તમે જોઈ જોઈ નાખો.
હાથમાં તમારે મને લાગે આવતું નહીં લાગતું.
લો તાન જો બરો એકવાર.
ના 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 આવે.
હે માં, લો આ વેણ આવે.
એવું છે એમ?
હા છે બસ તાર ના કીધું આંકડો કરે એટલે આવી ગયું હવે.
હા, હેલકાર છે. હા હા, મટી જ જાય, બીવા નહીં કોઈ ફેર.
હવ ના ગપતું નહીં, બાકી ના બીવાની.
હા, જો આ અમે ખર્ચો કરે ને એ ખર્ચો અમારે લાગવો જો કે અમે મટી ગયું.
હા હા સારું.
હા,
લો તમે બે આવો, તમારી ફટ કરું હટ કરું. મારે છે કે મારે બીજે જવાનું છે.
એવું છે?
હા, મારે ત્રણ જણા ફોન કરી રહ્યા છે.
હા
હા, તમે ત્રણ જણા લાઈનમાં બે જોડો હવે.
હા, લ્યો આ બે ગયા અમે. આવો લાઈન મળો.
કોણ આવી છે?
ના ના, ઓય ઓય, લાઈનમાં થઈ જાય.
હા એ ઊભા રાખો, તમે બે તો ચાલે.
હા હા, લ્યો
હું આકાન થાય છે કે જાઉં?
ના બસ આજે કહો તમે.
લ્યો.
એ માં
બુવાજી લાગે ટાલે ફોડી નાખવાના પેકા થાત થોડી.
લીલા, હવે બીક નહીં લાગે હો.
હા,
સોરી સોરી, પેલા નહીં સોરી.
રઘુબા, હવે બીક નહીં લાગે નહીં તો કોઈ નજરે આવે ને કોઈ દાડો બીવામાં નહીં હોય તો હમણો સામનો કરી દેવાનો, માણસ જ થાય, બીજું કોઈ નહીં હોય.
હા
હો
હા, મારો બેટો ભૂવો શક્તિ કે આફત છે હેરી.
આ તોડી નાખે માથે તો જગ્યાએ માર તોડી નાખ્યું.
હવે ભુવાજી હવે શું કરવાનું?
હા, હવે હું શું કહું?
હા હા
હવે તમારે બધું થઈ ગયું તૈયારી.
હા હા
હા, તમે હમણાં આવો, તમારે વાત ગોડો વાત કહો હમણાં કે તમે થઈને હું ખબર કહું, જાહેરમાં કહું તો આવો.
ના ના, હવે જાહેરમાં કહો ભાઈ, વાતો કે મારે એકલાનું છે, આ ખર્ચો બેન કરવાનો છે, હું તો ખાલી
પટી.
તમારે જો
એનું આ દુઃખ મટાડવા આવે.
એ પણ નકુ આવું જ ના હોય, તમે એમાં ભાઈ શું
વપરો કરવાય, વપરો બિલ્લા,
હા
અડધે અડધો આલો પડે.
વપરો રંગુબા, આ તમારું દુઃખ કમ્પ્લીટ થઈ ગયું છે.
હા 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 કહો તમે તાર આપણે બે હભળીને કહો.
તમારે આના કોઈ દુઃખ નહીં થાય. અને મારો વ્યવહાર શું હવે તમને ખબર હતી. જો જો બે ત્રણ વાપરજો.
હા
હા,
જો મારે બાઇકનું, પેટ્રોલનું અને આવવાનું ચાનું એમાં થાય છે 1200 રૂપિયા.
એ જે 200
હા
1200 રૂપિયા વાપરો, 1200 રૂપિયા થાય મારે
200 300
હા હા
1200. અને પછી આ જે મને આવ્યો, આ તમારા ઘરે પગલા પડ્યા મારો, એના કેટલા તો ખબર છે?
ઓવે પાડી.
20,000 રૂપિયા.
હા હા
કેટલા? 20,000 રૂપિયા. 20. અને પછી તમારો ઓઢમણું મારે થાય છે 15,000 રૂપિયા.
હા એવું છે ને?
હા, એટલે ઓઢમણું ચી રીતે બોબડી માતાનું માં જે થતું ઈ અને તમારે ઓઢમણું જે આલવું હોય ઈ.
તો
આ નિવેદ મૂકે છે.
અને પછી બીજું શું ખબર હે? તમારે રાજી ખુશી જે આલો ઉપરથી ઈ મને આલજો. એટલે ટોટલ મારો હિસાબ થાય છે કેટલો થાય?
40,000 રૂપિયા થાય.
હા, એટલો થાય, 40 45 જેવો થાય.
હા
અને તમે પૂરો કરો 50 કરી દેવા તો કરી દેજો, કોઈ વાંધો નહીં, તમારે દુઃખ મટી ગયું.
હા એવું હે?
હવ ના ના, વળી થાય ખાલી મને ખાલી ફોન કરી દેજો તમે ફટ લઈ, હું આવીને ઉભો રહેવા હાજર તરત.
પણ ફેર વાર કોઈ ભૂલ નહીં થાય દુઃખ? હા એવું?
હવ
જો દુઃખ મટી જાય ભુવાજી તો તમને ફેર રાજી કરવા અમે લાવશે, બરાબર?
હા હા હા
પણ દુઃખ ફેર વાર થાવું જોઈએ.
હા, નહીં થાય ગતું હું બોલે તો પટી ગયો. હવે આ બોબડી માતા બોલે હઈ છે કે નહીં?
આઈ આઈ આઈ.
વાતે વાતે ફરે મારે માતા
તમે એમને ભુવાજી બાટલી ઉતારી પૂરું હોત તો?
બાટલી ના ઉતરે.
હા ના ના, કાચના બાટલા પૂરી.
આ ના ઉતરે, આ ચોખાઈ થઈ ગઈ એની. આ મને પૂછ્યું બોલે ખબર મંત્ર આછી હોય નજરે ના આપું જોઈએ તો ગમે તે ફરતી હોય ફરતી હોય રહેજે તું, પણ આ ઓના આગળ કોઈ દાડો પાછળ આગળ કોઈ દાડો નજરે ના આવતી એવું હજી કોઈ દાડો તમારે નજરે નહીં આવે.
હા હા પણ એમ
બુવાજી આવશે તો
હા, નહીં આવે એ સવાલ ઉભો મત કરો તમે.
નહીં, અને આવશે તો શું કરશે? અરે એમ કે એવું છે એમ?
નહીં આવે, નહીં આવે, એમ જ રાખવાનું, નહીં આવે.
હા નહીં આવે ભાઈ. હા બિલ્લા મિલકી બખાવ. હું શું કહું, આમાં હતા ભૂત છો બેઠા, તમે આવો હમણાં.
હમણાં આવે તો બુવાજી લાગે કંગાલ કરીને જવાના છે.
બિલ્લાને બોલાવજો થોડો.
આઈ જો.
હું શું કહું ખબર તમને?
હા,
કરવા તમારા જોડે કેટલા પૈસા પડ્યા
મારે પણ હાલ પડ્યા છે 25,000 રૂપિયા પડ્યા છે.
એમ ને? તો એ 25 તમે લાવો. તમારા જોડે બિલ્લા કેટલા પડ્યા?
હાલ
મારે 5,000 બીજું પડી ગયું.
5,000 રૂપિયા જેવું.
હા
25 તરી તરીને 10 જેવા હું કરું પરા, એટલે તરીને 40,000 રૂપિયા જેવું થાય.
હા હા,
ભુવાજી 40,000 રૂપિયા હાલે.
ચાલે, તમે પોલાઈ નાખો.
હા ફોલાવ નહીં, હાલ આપણે આટલા હાલો, પછી ભુવાજીને આપણે દુઃખ સુખ શાંતિ થઈ જાય એટલે પછી આપણે એને રાજી કરવા ફેર બોલાવજો.
ચાલ પડ્યા તો પછી આવશે. ચાલે.
ચાલે કે?
તારે પેલો ખર્ચો નહીં આવે.
તાન તો ના, તાન તો શું ભાડાનો ખર્ચો આવશે આપણે, બરાબર કે?
હા
6,000 1200 આવશે. આપણે 40,000 રૂપિયા હાલ કરી આલો એટલે ભુવાજી હાલ જોઈ રેડી શકે.
ચાલે.
હા હા, ચાલ ચાલ.
હા ચાલશે.
એ રંગુભા, ભુવાજીને આટલી બધી ફી છે?
હા. હે?
ફી આટલી બધી?
હા, મને ખબર હોત તો હું જ લે આવીને લાવત તો હવે.
તો ફોન કોને કર્યો તું?
પેલા નક્કી કરી લાવતા હતા.
હા, ફોન તો મેં કહ્યું, મને શી કે આટલા બધા એ ભુવોજી પૈસા હવે લી છે એમ.
ફોન કોને કર્યો તું?
પેલા તો ના લેતા, આ તો પણ શું છે ખબર?
તો માગા નહીં.
હાલ બે આપણા કરી.
એ પણ બે આખોટા પણ કેવા કર્યા એને ખબર? આખું બધું દુઃખ એને કીધું કે હું આખું દુઃખ મટાવી નાખે હું, એમ તો કીધું એને.
વાત હાચી કરી છે.
આ તો રેગડી મુખ કરી હતી, રેગડી મેં આવી.
હા, પણ તમે રેગડી એમ જોશો એટલે તમે રેગડી માસ્ટર તમને તો રેગડી કરી તમને એટલો લાભ મળશે ને.
એ વાત સાચી. મળશે ખરા, પણ
હા
એટલે રંગવા ચૂ થયું મારે તો ખબર હે?
હાલ હાલ
હા
5,000 રૂપિયા કાલ લાયા જ તમે તો ઊંચી પાછી ના એ બાકી પોટલી પીવા નથી ભેગા હોય ભેગા.
હા હા હા. એટલે તમારે પોટલી પીવાની મેળે દુઃખ, આ દુઃખ મટાડો પેલા દુઃખ.
પણ એ તો હાલ તો પોટલી પીવે એવાય ના ને એ ગયા.
એ તમારે તો પોટલી પીપીને ચોક પડ્યા તો કાલ દુઃખ મટાડો ને તમારે આ જો આ રહે ને, આ રહેશે કે નહીં?
આને આ પા ગરીબીઓનો ગરમ ભૂત આવી આવીને ભિખારી કરીને આયા ભિખારી.
આ રહેશે ને?
હા,
હા, તો ફેર આ છોકરા હેરાન નહીં થાય?
એ વાત સાચી.
કો?
એ વાત હાચી સાહેબ, હાચી હાચી હાચી.
હા હા, તો પછી એવી મગજમાં લાવો તમે. લા પૈસા લેતા આવજો તો ફટાફટ તો બે જણા. હો હોય.
એ રઘુભાઈ હાડો કે શું કરો તમે?
હા, આવી ગયા આવી ગયા આવી ગયા.
લા મારે ફોન પર ફોન આવી, મારે પીને જવાનું હોય છે તો.
હું શું તમને ખબર?
હા બોલો બોલો.
હું કેમ છું, જો ફેરવાર તો છે ને આ દુઃખ ના આવવું જોઈએ ને, કારે મને મહી નાખશે પાછા.
હા હા રઘુબા તમે મને ફોન કર્યો છે એટલે સમજી જાવ, દુઃખ જતું રહ્યું.
હા, જો દુઃખ મટી જાવ જો.
હા જતું રહ્યું.
હા,
આજ મારે તો બાધા છે તૈયારી, તમને ચીજ નહીં ખબર.
મને ખબર છે તમારા બધા લોટ હેડી છે, પણ આ તો મારે તમને કહેવાની ફરજ છે.
તાણે એ તો તમે
કેમ કે ઓને અત્યારે આટલા પૈસા કાઢ્યા ને એટલે આ હારું શું થાય છે ખબર છે?
હા હા
પૈસાને કાઢે એટલે એને જીવ બળી જાય છે.
એ તો તમારે કે
એ છોકરાને 5 રૂપિયા વાપરવા નહીં હાલતા અને હારે હોય હાલે છે, એટલે તમે વિચારજો કેટલા પેલી.
એ તો તમારી હાચી વાત, તમારે કેવી તો હાચી વાત. પૈસા તો ગરીબ ના ઘરે ના હોય, પણ આ તો મારે હવે થાય તો મારે લેવું પડે, ના તો દુઃખ ના જાય.
હા,
તમારે ક્યાં હાચી ખોટી વાત?
એ વાત સાચી.
તાણે
લાયા
આ ગયા.
પેલા મારવાડા લાયા.
એ લાયા તમારે લાયા
જો ભુવાજી, આ તમારે આ તમે જે ગણો એ આ 40,000 રૂપિયા છે.
હા કેટલા? 40,000 રૂપિયા.
40,000 રૂપિયા છે.
અને 45,000 થતા હતા.
45 થતા હતા, તમે હલકાર આવશો ને ફેર આ
હા
5000 આવી
દુઃખ દુઃખ બધું મટી જાય એટલે 5,000 રહ્યા અને 5,000 ફેર તમારે ઓઢામણાના બધા પૈસા વધામણા બધા તમને પછી અમે
હા
કરીએ.
આ હા કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
કરી આપે, બરાબર છે કે?
એ બા ભાડા શીખી.
એ ભાડા શીખે.
હા બરોબર.
અને આ વખત તો સ્વાગત તમારું અલગ હશે પાછું.
હા કાં તો તમે જબર કરી હોય. હા
આઈ આઈ આઈ
હલકાર જો, હલકાર તમારું સ્વાગત આ જો હલકાર આ છે ને, આ તમને હું આ હવે પહેરીને મેલું છું.
હા
તમે તારા આટલા રાજી ખુશી એવા બોલીને જો કે તમારે ભાઈ લાભે લાભ, બરાબર, અને તમારું દુઃખ હાથથી મટી ગયું.
હા હા એ તો મારે એ તો મારે એકે આપણે દોઢ બેન આવી પટી ગયું તો સમજ્યા.
લાભનો દોઢ નાખો તમે, લાભ થાય હો કળવાઈને તમારે બધાને.
લો લો દોઢ
આઈ ગયું.
ભુવાજીની વાત ના થાય હો ભાઈ.
તાણે
ભુવાજી જો ખાલી દોડ પડે છે ને, ભુવાજીની વાત ના થાય.
હા ભુવાજી દોઢ છે.
હે જો સાહેબ, તો ભુવાજી હેડું છે
હા હવે રઘુભાઈ હેડ ઉપર. હા મારે હેડ ઉપર છે કે મારે એ જવાનું હોય.
એવું છે?
ચા પાણી.
હા ચા પાણી તો આવી ગયું આપણે બસ.
હા,
એ ભુવાજી, આ વીરભાઈ ફૂલનો હાર તો હાલતા તો.
આ તમે આટલું રાશ્યું છે તો સ્વાગત કર્યું.
પણ તારે શું કરો તાર?
ના ના એ તો બસ મારે તો આટલું જ હોય, પછી મારે લઈ ના જવાય.
હા, એવું છે એમ?
હા ખબર પડે. અરે રંગુબા
હોય
લો તારે હું હેડું હવે.
વીસ કરતા
આવજો તો.
સારું લો.
હો?
હા.
આવજો.
એ આવજો. હા.
ના, હું તો પગે નહીં પડું, મને તો ફોજી દે દે કરે છે, રોમ રોમ કર કરો.
લો લો.
ભુવાજી.
એ ભાઈ, મારી એવું રેત છે, હું કોકના આશીર્વાદ આવે વડાલું એટલે મટી જાય, એટલે બધું જ પહોળ ઊંચી.
તઈ જો જો કે આવી જ દે દે કરો બધું.
એટલે હું ચમ તમને ખબર છે, જો કોકની નો પેલા આટકું જો નહીં, પેલા કે મકોડા ખસી જવા હતા, એટલે કે થાપે મકોડો જુદો થઈ જાય.
પણ મારે તો મકોડો ખસી ના તો કેવી નાખ્યા છે સાહેબ.
એ તો મટી જાય. હા હા, મટી જાય.
અંકલ આવતી ફે ના દેતા.
એ સારું.
નકર તમે તો રોજ વાળી નાખવાના લાગે, મકોડા મકોડા કરી કરીને ધૂણવા આયા.
આ મારો બનાસકોઠો આ.